ચાલુ કર્યું.
કેટલા વર્ષથી આ કાવડ વિસામો તમે ચલાવી રહ્યા છો અને કેટલા વર્ષથી તમે આ સેવા કરી રહ્યા છો?
સતત 18 વર્ષ.
ને આના નિર્માણક તમે છો કે પછી અંદર બધા ભેગા થઈને તમે કામ કરી રહ્યા છો?
પહેલાં લાલજીભાઈ હતા પટેલ અને પછી બીજા નંબરમાં હું હતો, ગોહિલ ગોવિંદભાઈ કરશનભાઈ.
છેલ્લા કેટલા વર્ષથી તમે આ કામ કરો છો? 12 વર્ષથી કે 15 વર્ષથી?
હા, છેલ્લામાં લાલજીભાઈ જ્યાં પછી 6 વર્ષ.
6 વર્ષથી.
6 વર્ષ થયા.
જે લાલજી કાકા હતા એ ગયા પછીનું તમે આ એક સક્રિય ચાલુ રાખ્યું છે, કામ ચાલુ રાખ્યું છે. ના, સારું છે, સેવા ભાવના તમે કરો છો એ. ના, આમાં કઈ રીતની ને કોણ કોણ સભ્યમાં તમે જોડાયેલા છો?
હાલમાં તો જોડાયેલા અમે ત્રણ જણા જ છે, કસ્તુરભાઈ પટેલ, ગોહિલ ગોવિંદભાઈ કરશનભાઈ અને પરમાર અમીરભાઈ જગજીભાઈ.
ભોલે કાકા એ નરસિંહ ટેકરી ભોલે કાકાનો કોઈ તમને સહયોગ?
ના, એનું કોઈ નહીં, બીજા.